કઈ? હા, કઈ નહીં, સમજાઈ ગયું, તું રાવા દે.
એની જોઈએ ને તો આ વાટે નો આ રાખ્યું વિશે ને વાટવા માંડે. બીક તો મણી લાગે થોડી થોડી.
ધોકા મળી ગયા. હાલો જો પુગાઈ ને અમે જો હાથી ખળવાની.
હા, કાયમ આ.
એની તો પગું 10-15 યાર આપણે ભેગી છે એ હોય કે.
Jay Lirbai માન, સીતારામ બધાયની. હાલો જો અટાણે એના કેટલા વાગ્યા? અહીંયા 4:30 થવા આવ્યા અહીંયા ને બધું કામ કરીને પરવારે ગયું. એક વાહિંદા નાખવાના રહ્યા.
ને કાલે હે ના આખો બ્લોક વાવણીનો હતો ના, એટલે આજ બપોર પછીનો બ્લોક છે ને આજના બ્લોકમાં આવી. કઈ? હા, કઈ નહીં, સમજાઈ ગયું, તું રાવા દે.
ને માન બાપુ ને ગાતા ભારવાડ તે આગળ આવ્યા ને જો ઠંડુ લેતા આવ્યા.
ભરવાડ.
હા, મારું ઠંડુ હે.
હું કેમ કોણ કે જ્યાં આપણું લે. તમારે પીવું?
હજી એક બોટલ છે.
અરે આમાં હે. આ આમાં ઠેલીમાં એ આવું જોઈએ બાપા પહેરવાનું.
હાલો જો કોઈને પીવું હોય તો.
એવા તડકાનો વરે ઉનાળા જેવી ફિલિંગ આવે. ઓહો.
હાલો જો અટાણે એના 5 થવા આવ્યા અહીંયા ને અમારે મહેમાન આવ્યા. મહેમાન છે મોટી માં હે ને ફૂઈ બેહવા આવ્યા ને અટાણે એના સા નથી પીધો. આવા તડકાનો સા છે, સા નથી પીવું કાં તો લીંબુ શરબત કરે દે. જો હું લીંબુ શરબત બનાવવા બનાવે લીધું, ખાંડ ઓગરાવા.
ખાંડ ઓગરાવે, ખાંડ ખાંડ ઓગરાવે.
લાખા મોટા ને તો ઉત્સાહ હે મને કે કઈ ન થાય.
ભાઈના કા તગારા ને ડોલો, એક તગારું આઈને લખો ના.
હાલો, જો અટાણા એના 9:30 વાગ્યા ને મીઠા મિશ્રે નાખ્યા ને પાછું ઓલી કોર ધ્રાબામાં પાંદડા કર્યા હતા ને તે વારે ઢેગલો કરી દીધો ને માયાબીન હંજવારી કાઢે તે આગળ ભરેલી. ને અમારે એના વારવું જવારમાં પાણી એકાદું હરવડું આવે ગો તો વાંધો ન આવે. એ વારવું જ છે. કાલે વારવું હતું, પછી કાલે આરહ કીધું. ખડ હે ને એ થોડું ફૂકાઈ જાય એવા હારું ન વાર્યું ને હવે ને આજ ત્યાં વારવું જે હતી. લાઈન પાથરી આમ બાપુ દીકરી આખી લાઈન પાથરેલી અને માયાબીન હે ને હંજવારી કાઢે. આ ઝીણકા ખેતરમાં મોજથી વારું ને પછી મોટા ખેતરમાં વારું. હમું નમું કરતા હતા ત્યાં ઘણી એવો લાઈન પાથરવી ને મેં એ વાં ઢેગલો કરી દીધો જો વારે ને. ને આ બે ખડ ખાય ને જો આમાં ફૂલડા છે ને આવ્યા ને એ વાં ઓલા ઝાડવા હે ને ઈ લાગે ગા બધા ઓલો સંપો હે ને આ સંપો આ તો અમે હે ને ટેકા હારું રાખ્યું હતું, પછી આ લાગે ગવાણે બદલે એ બેમાંથી એક ગમે એ લાગે હાલે. એ સંપો હોય, આ બધી કરેણું હોય ને આ ફૂલ ઝાડ હે. આ હીરે હે ને તે વધારે ફાયદો કરશે કે હમણાં તડકા પડે એવા. આમાં વારવું ને મોજથી કઈ તો એના બાપુ દીકરી પાથરે દઈએ લાઈ.
ચાલો, જો વાગ્યા હે ને અટાણે 9:50 થઈ, 10માં 10 મિનિટની વાર છે. ને અટાણે હે ને બાપુ લાઈન પાથરે હતા. તમને ખબર જ છે કે અમારે જવારમાં પાણી વારવું જોઈએ. લીલું હોત તો વાંધો ન આવે, તો વારવું જોઈએ. આ ખેતરમાં વધારે જરૂર, એમાંય વારે દે. મેં તો કાંઈ દૂર દૂર તલક નથી દેખાતું ને શાંતિ બીન એ જાય પાંદડાનું લોહી નાખવા ગયા ને ત્યાં આવે.
અમે લાઈન પાથરે દીધી ને થોડા પાંદડા ઉતા ને નાખે દા તે પાણી જાય તો નડે નહીં, નકર ખેતરમાં જઈને પાથરે દીધી ને જો લાઈટ ગઈ.
આગળ ના.
ને આ છે ને જવારમાં પેલું પાણી વરી કઈ એકાદું હરવડો આવે ગો તો જમીન લીલી હે તો ઉપર ઠાવ ખરો ગો હરવડો એટલે કે માગ્યો મેં ન આવે ને કીએ તાર મેં જાય ને કઈ.
હા, વાંધો ન આવે, ઠાકોર કોઈ કાં તો રેડું આવે ગો. હા, આ તુરિયાનું શાક મોરવાનું છે, ધોવાનું મૂકી દીધા ને મોરે ના.
સીતારામ બધાયની મારા.
જો મા ખેતરમાં આટો મારવા ગયા ના ત્યાં આગળ પી ગયા નાની ત્રણની નીરેણ્યું કીધું બાજરાની સાઈડ નાખી.
હા, એ હુકલ વધારે ખાય ખડ કરતા. પાણી પીએ ને પછી થોડુંક મગોટું નાખી પાણી પીએ.
હા હા,
હમણાં પાણી ઘાંપી હતી બિસાડી, એ તો પીએ તપ છે નથી. હું એની મને ભૂગી પારેમાં બેઠા હતા એની ગઈ હતી તો થોડુંક ખળ એનું હતું તે આ માથે પીડ્યું હતું, બધા રપલાઈ ગયું હતું તે પાછું ભેગું કીધું.
કેવી ગરમી. હા,
ત્યાં તો મન પૂ.
ગરમી બહુ હે ને.
ગરમી ને તપ છે.
ત્રણ ત્રણ લાગે એક વાર તડકા ના જઈએ.
શિયાદી થઈ તપ પડે તો મેં જીરવે ગયો છે.
હા, આપણે એકાદું હરવડો આવે ગો તો લાઈન નો જ પાથરવી પડે.
તું તો કામ ધૈર્ય થોડું હાવ થાય, મેં વરે કોઈનું ધૈર્ય કરે? નૂતો જતો નૂતો જતો તો વરતો.
થોડાક દી પેલા કહેતા હતા કે બંધ થઈ જાય તો હારું, બંધ થઈ જાય તો હારું. એ તમારે વર આવો હોય તો એ થોડો આવે.
એ તો
એક હરવડું જોતું હતું.
એનું ધૈર્ય કરે.
માયાબીન શાક મોર.
હા.
11:30માં 10 મિનિટની વાર હે ને હું લાઇટની વાટ ઘડીક જોઈ, લાઈન પાથરે, પછી લુગડા ધોયા મોડા મોડા, એ હુકવે નાખ્યા ને ઢોરની પાણી કરી લીધા. આગળ જા શીખવું એક રહે, ઈ પાણી કરવાની રે ગઈ હતી, તે જે એને આગળ સેલી ડોલ મૂકી ને ઓલી બેની પાણી કરી લીધી ને અટાણે તડકા જેવું હતી, પાણી વધારે પી તહેરી થાય, તડકો હે ને એવા. ને માયા બી અટાણે રોટલા ઘડે ને આ મેં હે ને આ દોરી ભરી દીધી લુગડાની, એક કલાકમાં તો સુકાઈ જાય.
હાલો જો રોટલા ઘડાઈ ગયા. આ એક ઝીણકું ખાય ને રોટલો એ ઘડે નાખા.
આજ કાંઈ રોટલી નહીં,
આજ રોટલી ને જ ઘડે.
ઓલું ગલકાનું શાક હે ને.
તો બધે રોટલો ખાય, શાક પ્રમાણે હોય ને.
બધા રોટલો. હા, બપોરા કરવા. બપોરામાં છે કેવાય ગલકાનું હોય શાક, ઘરના ગલકાનું.
તુરિયા
હા,
બાપાથી ને મારાથી નહીં રે ભાઈ.
તુરિયાનું શાક હે ને બાજરાના રોટલા હે, માખણ હે, આગળ નાખ્યા અમે ઉના ઉના ઉતા ને.
એક બે કોરા રાખ્યા ભાઈને કોરા ખાવા.
હા, ને દહીં હે, આજ ચા ને.
હા,
હાલો બધા બપોરા કરો.
મારે ને બગોદર જવાનું થયું, લાઈન પાથરી ને તેનું એક લાઈનનો કટકાનું મોં ખોલવું છે, ફટાફટ ખોલ નાખા. મોટરસાયકલ ઓલી કરે નકર નીકળી જાય ને પાણી ન હોય ને તો લાઈન દબાઈ તો ભાંગે પડે. તો મેં નહીં મિલતી. બાપુને જો અમે અટાણે જઈ જવાનું છે અમારે બગોદર, જાજુ સેટું નથી જવાનું, ટુકડું છે. નીકળે જાય ને તો વહેલા પૂગે છે. શાંતિબેનની ઠામ વિસરી લીધા, હું લાઈન મોકલ નાખા તો નીકળે છે.
બિસર નાખ્યા ને ઘડીક બપોર થઈ કાંઈ પોરો ખાય. માયા ને બાપુ તો બપોર જાય તી તો કાંથી પોરો ખાય ને લાઈટ આવવાનું નામ નથી લેતી.
ટબાક આવે ને વહી ગઈ.
હા,
લાઈન પાથરેલી હતી ને ટાણું હાઈશું મસ્તી નથી મરી ના.
તડકા પાછા વેલે રા આવ્યા તડકા.
હાલો આગળ બસ ને હે તડકો તડકો એટલો હોય ને તો ગુજરીમાં જવા વાળા ને મલક જાય શુક્રવારીમાં જો.
આજ ગુજરી હે પણ ગુજરીમાં કોઈ જાય નહીં, પણ તું નહીં જાય.
હું આપણે જ પગઈ.
હાલો, જો અમે હેના બગડતી લેવાનું હતું ને ઈ લઈ લીધું ને ભેરું નહોતું લેવાનું ઈ લઈ લીધું. હા, તેમ નહીં, થોડો ઘણો માલ લઈ લીધો, રાંધવાનું નહીં ને ઈ હાટ. ને અમારે હે ને રે રે ને લગભગ કેટલા વાગે ગયા કે 2 થઈ ગયા, 2:22 થઈ ગયા. હાલો, જો અમે બગદરથી હે ને રાંધા લઈને આ કોરા નીકળે, આ ભૂકે મતલબ. આજ ફોનમાં ચાર્જિંગ ઓછું હે. સવારે મૂક્યો તો 60%, 70% થયું હતું, તે અટાણે પાછું 40% ઈ પૂગે. મૂળ ચાર્જિંગ નતા ટાણે સવારની લાઈટ નહોતી આવતી ને ઈ હાટું. એ સીધા ઘેર જાય કે બાબા ભારવાડે જાઉં, દળણું જાઉં જાઉં જા. હાલ, મમ્મી આવ્યા હતા ભારવાડે દળણું લેવા. દરાઈ ગયેલ ત્યારે તો બાપુ લેતા જઈએ, પાછો વરે કાં તો ખાય તે ભારવાડે આવ્યા ને ભારવાડે પાછા આવ્યા. જઈએ જાય છે. એવા મોટરસાઇકલમાં તો પવન આવે તો વાંધો નથી, ગરમી એટલી નથી થતી. નકર વા બોગદે તો બહુ ગરમી થતી હતી કે ના ઓઢર પડે ને પવન કઈ ન આવે, તડકો તારો વધારે છે. બ્રેકેટી એ વાતી સીધા ઘેર જાય. મારે કાંઈ કિસકાણ આવતું હે નહીં, કઈ વાંધો નથી, ટ્રક ઉભે જાય એટલે વાંધો ન આવે. આ પાણી જો કેવું અસલનું પીરું ચોખ્ખું. હજી આગળ જો આ એક ત્રાવ આવી છે. આવતા ફેરે નો વીડિયો બનાવવાનો કે આ રાતમાં ઠેલી હતી, અટાણે ને તે હતી, વાંધો નહીં. આ તા હે ભી મલકની બાવડા આડા વજે ચોરીએ, એની ગરમી થાય હતી, ઈ પાણી પડી. જો અટાણે હેના 5 વાગ્યા ને બોગદરથી આવે ને મીન બાપે સીધી ને મોટર ચાલુ કીધી જામ. ત્યાં લાઈન રાખી હતી ને ત્યાંથી આ લગો પીધું, પછી ઓછું જાતું હતું, ઓલી પર વધારે જાય, ઓલે ખૂણે છે ને ના ભરાય, આખા ખેતરમાં નો જાય હરખું. તો પછી જો આ લાઈન બદલાવ નાખી.
હાલો, જો અટાણા એના 5 વાગ્યા ને મોહી બેહવા આવ્યા હતા તે ઘડીક બેઠી, પછી બીજું બધું કામ કીધું, ચા પાણી પીએ લીધા. માયાબેન તાર ચા નથી પીધું.
મેં તો પીવું.
પછી તું ગુજરીમાં ગઈ હતી કે
ના રે ભાઈ, શુક્રવારે એમ કામ છે.
હા, લે હે ને આપણી ઝટ ઝટ ખડ વાઢેવી હતા તો મને હે કે અડધી કલાક કા કલાક થાય.
બિન બે જઈએ ને બાપો પાણી દ્વારે તો વીસમાં જ થોડુંક બાકી રહે, બીજે શિયારી કરતી પીએ ગુનો.
3 વાગ્યાની ચાલુ કીધી.
હા, હાલો જો પુગાઈ ગયો. અમે જો હાથી ખડ વાટી.
હા, કાયમ આવી કાર કોરે હેઠો વાટેલી એ વાહ હેઠ વાડી.
એ કોઈ પડે ખેતર હતું કે જે વવાણું નતું તે એમાં એ વાટતી એવી ખેડાઈ ગયું.
હા, ને જા ખોડ હે ને આ હે ને હજે જરાક ઝીણ કેરું હે, આ એટલું હે, જેટલું વાઢવું હોય એટલું સૂટ. આખી તો નીજ વાટે કે માન દે બોટલી વાટે કઈ.
બે મટલી પર થોડુંક ઓછું હોય ને તાકણી થાય કે હાલો એ બીજી તો એક થી તો સડે નહીં પછી.
હા.
બે મટલી વાટી હતી, એક એક ની સડાવીએ પછી બીજી ની કોણ સડાવે?
હા, ઈ એ આ એટલી મોટલી ભરી હજી એમાં નાખવું છે.
થોડી થઈ ને.
થોડી થાય.
મણીને શાંતિબેન નહીં કે એક મોટલી ભરાઈ જાય.
તો તોય થોડુંક ઘટ્યું ને એક ભારી વાટી પાછો ચકો હતા એ નહીં ખાઈએ, નકર એક જણી નાખે.
વાંચી વાઈ દઉં જો અમે આ એટલો ખાસો પડ્યો.
હા, તે હજે થોડુંક વાટેલી જતા ઈર. હા રે.
એ દેખાણ.
દેખાય ને ઓય.
મોટી બધી શાંતિ હતા આપણે બેન ઉગારે જઈ.
આપણી
એક દી ખબર હે ને કઈ વીડિયો હતી.
આપણી બે મોટી કા ઈર મોટી?
ઈ જ.
બીક લાગે.
કઈ વીડી હું હતી એક દી લીલા કલર છે ને તો વી એક ને એવડી બધી.
ઈ બી મોલ્લો કીધું છે આમ. ઈની જોઈએ ને તો આ વાટે નો આ રાખ્યું વિશે ને વાટવા માંડે.
તો તો હાથ વટાય છે.
ઈ ની મતલબ ઈ
ઈર પાસે હોય તો ઈણી જ જોયા રાખે મારા.
ઈ વિચારાય કે ઈરું તો એક હી જ.
તો આ પડી કાવ ખંડનું એટલું.
હા.
આ ઈર છે, વહી ગઈ, વહી ગઈ છે.
દાંતડી નો લાગે ત્યારે ઓયમાં મને બીક લાગે.
કીની ગઈ?
અરે અહીંયા આવે. અરે જા ખડમાં. કાંટાવાળી એનો કાંટો બહુ લાગે.
આવે હી કોર, આવે આવે આવે.
ઈ તો ભલી ના આવે.
તો ઓયમાં એવડી ઈર.
તે કાવ ના તે આજે જ દીધી.
મમ્મી એક દીદી થી આણાઈ હતી મોટી હતી, મને ઈર થી બીક જેવી લાગે. એમાં કાંટો હોય મોટો બધો લાગે.
બીક તો મને લાગે થોડી થોડી.
ધોકા મળી ગયા.
પછી થોડી બટકું ભરે ના આપણે જ ભાગે, આપણા જ સેટી ને હવે ને અમે વાઢી લીધું.
એ કે આપણે જ ભાગે જાય, આપણા ચેટી.
એ ભાગે જાય એ નહીં.
તો
આપણી ત્યાં અહીં જેતા હોય કે આપણા પાસે આવે તે.
એની તો પગું 10-15 યાર આપણે જ ભેગું છે એ હોય કે.
જો હું માયા બેન બે ઘેર જઈએ ને આ ખેતર એના એક પીએ ગું ને ઓલું ખેતર ઈ પીએ ગું, બે બે પીએ ગા.
જરાક હે ને કેમેરો ઓલી છે, મેં એક અહીંથી મોટલી કપડી એટલે હારું ફોન હિરકો હાથમાં નથી રહેતો. ને જા આ ખેતર પીએ ગયું આખે આખું. ને માયા બીના આવે જો
ઈ કર લે તું આખો રે લે, હું ઈ કરવા જા.
મારા અંદાજ પ્રમાણે કેમેરો ફેરવા મને વાહે જવું છે. નાખે.
લેવાથી નાખી દી. ઓલી વાર જો કારુકની કોની હે ને નાય.
હા, વજન વાળું હે એટલું ન પડે ને.
ને માં લહણ ફોલું.
હા, મારી લહણ ફોલા.